નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયોની અંદર આપણે લીલા પડવાસ વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા હશે કે જેને પાણીની વ્યવસ્થા હશે, પાણીની સગવડ હશે અને ઉનાળુ પિયત કરવાના હશે. ઉનાળુ પિયત કરવાના હોય તો એ વાત અલગ રહેશે, પણ અમુક ખેડૂત ભાઈઓ એવા પણ છે કે જેને ઉનાળુ પિયત થઈ શકે એમ નથી, માત્ર 1થી 2 પાણીની વ્યવસ્થા હોય, ઉનાળુ પિયત કરવું શક્ય ન હોય, એના માટે આ લીલો પડવાશ છે એ ખૂબ જરૂરી છે. લીલા પડવાશની અંદર આપણી જમીન છે એ ખૂબ ફળદ્રુપ બનાવવા માટે મદદરૂપ થાય છે. ચોમાસા દરમિયાન આપણે એ ખૂબ આપણે સારા ઉત્પાદનમાં પણ મદદ કરે છે. લીલો પડવાશ એટલે આપને જણાવી દઉં કે અત્યારે આપણે 1થી 2 પાણીની વ્યવસ્થા હોય અને જો ઉનાળુ પાક ન વાવવાનો હોય તો આપણે આપણા ખેતરની અંદર બાજરો, તલ, જુવાર આવું જે બધું મિક્સ છે એ આપણે મિક્સ બિયારણ એકદમ ઉડાડી દેવાનું હોય છે. જો કે આની અંદર આપણે કોઈ હાઇબ્રિડ બિયારણ લેવાની જરૂર નથી. બાજરો છે એ પણ રેગ્યુલર આપણા જે ખેડૂતના ઘરમાં ખાવાનો બાજરો હોય એ જ લેવાનો છે. એ પ્રકારે તલ થોડા ઘણા લેવાના હોય અને બીજું પણ જે તમને અનુકૂળ આવતું હોય એ આપણે લઈ લેવાનું છે. અને આ બિયારણ છે એ મિક્સ બધું કરી અને ખેતરમાં એકદમ ઉડાડી દેવાનું. આમાં કોઈ ઓરણીથી વાવવાની જરૂર નથી, એકદમ ઉડાડી દો. ઉડાડીને 1થી 2 પિયત આપી દેવાના. હવે આ બધું તમે બિયારણ છે, તમે એની અંદર તલ છે, બાજરો છે, આ બધું ખેતરમાં ઉડાડ્યું હશે અને 1થી 2 પાણી તમે આપી દેશો એટલે એમાં અંદર ઉગાવો આવી જશે અને ઉગાવો આવી જાય, થોડુંક મોટું થાય એટલે કહી શકાય કે બાજરો હોય તો 1-1.5 ફૂટ જેટલો ઊંચો આવી જાય. એ પછી તલ છે તો એનાથી ભલે થોડાક હાઇટમાં નીચા હોય, કેમ કે બાજરો છે એ ઝડપથી વધે છે, તલ છે એ ધીમે ધીમે એની વૃદ્ધિ થતી હોય છે. એટલે તલ છે એ પણ અડધા ફૂટ ઉપરના થઈ જાય, બાજરો છે 1થી 1.5 ફૂટનો થઈ જાય. આ રીતે જે પાક છે એ થોડોક મોટો થાય એ પછી આપણે એમ લાગે કે હવે 2 પિયત આપી દીધા, હવે બીજા પિયત આપણે આપી શકીએ એમ નથી, અને એ સુકાવાની તૈયારી થાય એટલે પછી આપણે એમાં રાપ હાંકી નાખવાની. હવે એ તમે રાપ હાંકી અને થોડા દિવસ પડતર રહેવા દેશો એટલે એકદમ આ જે ઉગેલો પાક હશે ને તમે રાપ મારેલી હશે એ એકદમ સુકાઈ જશે. એ સુકાઈ ગયા પછી એની અંદર રોટાવેટર હાંકી નાખવાનું, એકદમ મિક્સ કરી નાખવાનું. જે આપણે જે ઉગેલો પાક હતો ને જે આપણે સુકાઈ ગયો હોય એનું એકદમ ખાતર થઈ જાય એ પ્રકારે રોટાવેટર હાંકી અને એને જમીનને પડતર પડી રહેવા દેવી. આ પ્રકાર કરવાથી આ જે તમારું જે ખાતર બનશે અને એક પ્રકાર આ લીલો પડવાશ છે એ જમીનને ફળદ્રુપ કરવાનું કામ કરે છે. એ સાથે દરેક ખેડૂત ભાઈએ બીજું પણ એક અહીંયા કરવા જેવો પ્રયોગ છે કે લીલો પડવાશ તમે જ્યારે કરી દો છો અને જ્યારે પિયત આપતા હોય તો પિયત જ્યારે આપો છો ત્યારે પિયતની સાથે જો વેસ્ટ ડીકમ્પોઝ આપવામાં આવે તો પણ ખૂબ સારું પરિણામ મળે છે. કેમ કે વેસ્ટ ડીકમ્પોઝ છે એ જમીનને પોલી ભરભરી કરે છે અને જમીનને ફળદ્રુપ કરવા માટે ખૂબ અગત્યનું કામ કરે છે. વેસ્ટ ડીકમ્પોઝ છે એ જે આપણી જમીનની અંદર કચરો પડેલો હોય એને પણ સડાવી અને એકદમ કમ્પોઝ કરી દે છે. એટલે વેસ્ટ ડીકમ્પોઝ છે એના ઘણા બધા ફાયદા છે. આપણું એક દુઃખની વાત છે આપણા માટે કે આપણા ગુજરાતના ખેડૂતો છે એ વેસ્ટ ડીકમ્પોઝનો ઉપયોગ કરતા નથી. ખરેખર વેસ્ટ ડીકમ્પોઝ છે ખૂબ સસ્તું હોય છે, ઘણી જગ્યાએ મળતું હોય છે.
વેસ્ટ ડીકમ્પોઝ છે એ પીવડાવવાથી આપણે ઘણા બધા ફાયદા થાય છે. જમીનની અંદર આપણે અનેક પ્રકારનો કચરો છે આપણા ખેતરની અંદર હોય એને એકદમ સડાવી કમ્પોઝ કરી અને સારું ખાતર કામ કરવાનું પણ કામ છે વેસ્ટ ડીકમ્પોઝ કરે છે. એટલે સારું વેસ્ટ ડીકમ્પોઝ છે એ પણ જો પિયત સાથે આપવામાં આવે તો આપણી જમીનમાં વધારે સારો સુધારો છે એ આવી શકે છે. અને એ જે આપણે લીલો પડવાશ કરેલો હોય, એટલે કે આપણે તલ બાજરો જે ઉગાડી અને રાપલેલું હોય એ સાથે આપણે વેસ્ટ ડીકમ્પોઝ પણ પીવડાવેલું હોય તો આ બધાને કારણે આપણી જમીન ફળદ્રુપ થઈ અને આવનારા ચોમાસાની અંદર એક આપણે સારું એવું ઉત્પાદન આપી શકે છે. એટલે દરેક ખેડૂત ભાઈઓએ આ આખી વાતને સમજી અને એ પ્રમાણે કરવામાં આવે તો અંતે આપણા ખેડૂત ભાઈઓને ફાયદો થશે. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો. ધન્યવાદ.